નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકામાં નગરપાલિકા વિસ્તારના ઢીંઢિયા ગામેની ખુલ્લી જગ્યામાં પોલીસ વિભાગ દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં પોલીસ વિભાગ દ્વારા પકડેલ દારૂની વિવિધ બ્રાન્ડના દારૂ પોલીસ વડા દાહોદની સૂચના મુજબ દાહોદ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા દારૂનો એકી સાથે નાશ કરવામાં આવેલાનું જણાઈ આવે છે. ઝાલોદ તાલુકામાં મામલતદાર સાહેબની દેખરેખ હેઠળ ઝાલોદના ડીવાયએસપી શ્રી પટેલ સાહેબ, સીપીઆઈ શ્રી રાઠવા સાહેબ અને સ્થાનિક પીએસઆઈ શ્રી માળી સાહેબની હાજરીમાં જીસીબી અને રોલરની મદદથી મામલતદાર ઝાલોદની હાજરીમાં નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરીને દારૂનો નાશ કરવામાં આવ્યો, જેમાં 1 કરોડ 48 લાખનો દારૂ નાશ કરવામાં આવેલાનું જણાઈ આવ્યું છે. જેમાં ઝાલોદના 39,232, 51.69 લાખનો દારૂ, લીંબડીમાં 40,162 બોટલ, 42.35 લાખનો દારૂ, ફતેપુરામાં 16,224 બોટલ, 18.23 લાખનો દારૂ, સુખસરમાં 4169 બોટલ, 5.92 લાખનો, સંજેલીમાં 3228, 3.55 લાખનો દારૂ, ચાકલિયામાં 20,252 બોટલ, 26.98 લાખનો દારૂ. ઉપર મુજબનાઓ પોલીસ સ્ટેશનના તમામ પીએસઆઈની મામલતદારની રૂબરૂ દારૂને નાશ કરવામાં આવ્યો. રિપોર્ટર રાજુભાઈ ડામોર, ઝાલોદ તાલુકાના. રોજે રોજના સમાચાર જોતા રહો i7 news Gujarat. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.